નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. વાગડમાં આડેસર પોલીસે ભીમાસરની વાડી વિસ્તારમાં ગાંજાની ખેતીનો પર્દાફાશ કર્યો છે. બાવન લાખનો ગાંજો જપ્ત કરી એક શખ્સની અટકાયત કરી. રાપર તાલુકાના બાદરગઢમાં ગાંજાના છોડ સાથે એક શખ્સને ઝડપી પાડ્યાનો બનાવ તાજો જ છે, ત્યારે તાલુકાના આડેસર પોલીસે તાલુકાના ભીમાસરના વાડી વિસ્તારમાં વધુ એક ગાંજાની ખેતીનો પર્દાફાશ કર્યો છે. માતબર કિંમતના નશીલા પદાર્થના છોડ સાથે પોલીસે એક શખ્સને દબોચી લીધો છે. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ Bhimasar વાડી વિસ્તારમાં બાતમીના આધારે સાંજના અરસામાં આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન મોટી માત્રામાં ગાંજાની ખેતી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ભૂટકિયાવાડી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરનાર આરોપી અરજણ દેવા કોલીને પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીના કબજાના ખેતરમાંથી એકસો ચાર પોઈન્ટ ત્રણસો કિલોગ્રામ ગાંજાના છોડ કબજે કરાયા હતા, જેની કિંમત રૂપિયા બાવન લાખ પંદર હજાર આંકવામાં આવી છે. આ વર્ષ દરમિયાન જ વાગડમાં પ્રાંથળ વિસ્તારમાં મોટા પાયે અન્ય પાકની આડમાં ગાંજાની ખેતી પોલીસે ઝડપી પાડી હતી. આ ઉપરાંત ગેડીમાં પણ આ જ પ્રકારે નશીલા પદાર્થના નશીલા પદાર્થના છોડનું વાવેતર કરતા શખ્સો ઝડપાયા હતા. અગાઉ રાપર તાલુકામાં ચરસના જથ્થા સાથે પણ શખ્સ ઝડપાયા હતા અને તેમાં રાજસ્થાનથી જથ્થો લાવતો હોવાનું બહાર આવ્યું હતું, પરંતુ રાજસ્થાનની કડી મેળવવા પોલીસને સફળતા મળી ન હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.